મનુ મહારાજ અને શતરૂપા દેવી એમના સંતાનોની જે કથા છે એ અહીંથી શરૂ થાય. મનુ મહારાજને કુલ 5 સંતાનો છે, 2 પુત્રો અને 3 પુત્રીઓ. પુત્રોના નામ છે ઉત્તાનપાદ અને પ્રિયવ્રત, અને ત્રણેય પુત્રીઓના નામ છે પ્રસૂતિ, આકૃતિ અને દેવહૂતિ. આ દેવહૂતિના કર્દમ મુનિની સાથે વિવાહ થયા અને દેવહૂતિ અને કર્દમ મુનિને ત્યાં ભગવાને એક અવતાર ધારણ કર્યો છે. એ અવતારનું નામ છે કપિલ નારાયણ અવતાર. કારતક સુદ પાંચમના દિવસે કર્દમ મુનિ અને દેવહૂતિને ત્યાં ભગવાને કપિલ અવતાર ધારણ કર્યો છે. ભાવ છે એકવાર કપિલ નારાયણ ભગવાનનો જય જયકાર.
બોલે શ્રી કપિલ નારાયણ ભગવાન કી.
કર્દમ મુનિ અને દેવહૂતિને ત્યાં ભગવાન કપિલ નારાયણનું પ્રાગટ્ય થયું છે. ગોવિંદ હરે ગોપાલ હરે,
ગોવિંદ હરે ગોપાલ હરે,
ગોવિંદ હરે ગોપાલ હરે,
ગોવિંદ હરે ગોપાલ હરે,
જય પ્રભુ દીન દયાલ
ઓ જય જય પ્રભુ દીન દયાલ હરે,
જય પ્રભુ દીન દયાલ
ઓ જય જય પ્રભુ દીન દયાલ હરે,
ગોવિંદ હરે ગોપાલ હરે,
ગોવિંદ હરે ગોપાલ હરે,
ગોવિંદ હરે ગોપાલ હરે,
ગોવિંદ હરે ગોપાલ હરે,
જય પ્રભુ દીન દયાલ
ઓ જય જય પ્રભુ દીન દયાલ હરે,
જય પ્રભુ દીન દયાલ.
ઓ જય જય પ્રભુ દીન દયાલ હરે.
આવી રીતે કર્દમ મુનિ અને દેવહૂતિને ત્યાં ભગવાન કપિલ નારાયણ જેમનું પ્રાગટ્ય થયું. કપિલ ભગવાનના પ્રાગટ્ય પછી કર્દમ મુનિ એ ઘરને છોડી અને સંન્યાસી થયા છે અને માતા દેવહૂતિ એ જ્ઞાનની જિજ્ઞાસા સાથે કપિલ નારાયણ ભગવાનના શરણે ગયા છે.
માં દેવહૂતિએ કપિલ નારાયણ ભગવાનને જે પ્રશ્નો કર્યા, જેવી રીતે શિષ્ય ગુરુના શરણે જાય ને એવી રીતે માતા દેવહૂતિ એ કપિલ ભગવાનના શરણે ગયા છે. જય અને જે પ્રશ્ન કર્યા અને કપિલ નારાયણ ભગવાને માં દેવહૂતિના મનનું જે સમાધાન કર્યું, જે જવાબો દીધા છે, એને કપિલ ગીતા કહેવામાં આવે છે. આ કપિલ ગીતાનો કોઈ પણ ભાવિક મનુષ્ય પાઠ કરે તો એના હૃદયની ભક્તિ એ દઢ થાય છે. ભાગવતની અંદર કપિલ નારાયણ ભગવાનના પ્રાગટ્યની આ કથા.